ધ્યાન, વિવેક અને વૈરાગ્ય વિનાના એકલા પાંડિત્યથી શું વળવાનું? મોટો વિદ્વાન પંડિત કદાચ ઝપાટાબંધ શ્લોકો બોલી જાય કે પુસ્તકો લખી કાઢે, પરંતુ જો તેનું મન કામિની કાંચનમાં આસક્ત હોય અને ધન તથા કીર્તિને જીવનનું સાર સર્વસ્વ સમજતો હોય તો તેની કશી જ કિંમત નથી. જેનું ચિત્ત ઈશ્વર તરફ વળ્યું ન હોય તેને પંડિત જ કહી શકાય નહીં. કેટલાક લોકોને એવું લાગે છે કે આ લોકોને ઈશ્વરની વાતો કરવા સિવાય બીજો ધંધો જ નથી. તેઓ પાગલ થઈ ગયા છે, તેમના મગજ ખસી ગયા છે. જ્યારે આપણે કેવા ચતુર છીએ. પરંતુ કાગડો પણ માનતો હોય છે કે હું ઘણો જ ચતુર છું, પરંતુ જુઓ તો મેલું ખાય અને દિવસ આખો સડેલું જ શોધ્યા કરે. સૌ શાંતિપૂર્વક સાંભળી રહ્યા હતા. શ્રી રામકૃષ્ણએ આગળ ચલાવ્યું, જે લોકો ઈશ્વરનું ચિંતન કરતા હોય, જેઓ કામિની કાંચનના મોહમાંથી મુક્તિ પામવા માટે રાત દિવસ ઈશ્વરની પ્રાર્થના કરતા હોય, જેમને વિષય ભોગો કડવા ઝેર જેવા લાગે અને જેમને ઈશ્વરના ચરણ કમળના સેવનનો જ આનંદ ગમતો હોય, તે લોકો હંસ જેવા છે. દૂધ અને પાણી ભેગા કરીને જો તમે હંસની પાસે મૂકો તો હંસ દૂધ દૂધ પી જશે, પરંતુ પાણીને એમને એમ જ રહેવા દેશે. હંસની ચાલ તો તમે જોઈ હશે, તે સીધો આગળ ચાલ્યો જાય. એવું જ ખરા ભક્તો વિશે કહી શકાય. તેઓ એકલા ઈશ્વર તરફ ગતિ કરે. તેમને બીજી કોઈ પણ વસ્તુની અપેક્ષા હોય નહીં. તેમને બીજી વસ્તુઓમાં કશો સ્વાદ લાગે નહીં. મારા શબ્દોથી માઠું લગાડતા નહીં. બંકિમબાબુ બોલ્યા, મહાશય, સુવાળા શબ્દો સાંભળવા હું નહોતો આવ્યો. શ્રી રામકૃષ્ણ બોલ્યા, આ કામિની કાંચન એટલે જ સંસાર. એ બંને માયા છે. ઈશ્વરનું દર્શન કે ચિંતન કરતા તેઓ જ આપણને અટકાવે છે. એકાદ બે સંતાનો થઈ ગયા પછી પુરુષે પોતાની પત્ની સાથે ભાઈ બહેનના સંબંધથી રહેવું જોઈએ અને કેવળ ઈશ્વરની વાત કરવી જોઈએ. એમ થાય તો બંનેનું ઈશ્વર તરફ મન જાય અને પત્ની ઈશ્વરને માર્ગે જવામાં પતિને સહાયરૂપ બને. પશુવૃત્તિનો ત્યાગ કર્યા વિના કોઈ પણ મનુષ્ય દિવ્ય આનંદનો આસ્વાદ લઈ શકે જ નહીં. એવી વૃત્તિમાંથી છોડાવવાની પ્રત્યેક મનુષ્યએ ઈશ્વરને પ્રાર્થના કરવી જોઈએ. બીજું વિઘ્ન છે પૈસો. પંચવટી નીચે ગંગા તટે હું બેસતો અને મન ઉપર ઠસાવતો કે રૂપિયો એ માટી છે અને માટી એ રૂપિયો છે, અને એ બંનેને હું ગંગામાં ફેંકી દેતો.